નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર કાજલબેન મહેરિયા અને અલ્પેશભાઈ ઠાકોરના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, ઘણા લોકોનું એવું કહેવું છે કે કાજલબેન મહેરિયાએ કોઈ સગાઈ કરી નથી. તો મિત્રો, એવું નથી, કાજલબેન મહેરિયાએ ખરેખર સગાઈ કરી નાખી છે. તમારે વિડીયો જોવા હોય તો તેમના ઇન્સ્ટા પેજ ઉપર પણ વિડીયો તમે બંનેના જોઈ શકો છો. એકાબીજા સ્ટોરી ચડાવે તે પણ તમે અવશ્ય જોઈ શકો છો. તો મિત્રો, ખરેખર તેમની સગાઈ થઈ ગઈ છે. અત્યારે તેમના રીલ્સો પણ યુટ્યુબ અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે તે તમે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો. અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળશે સૌથી પહેલાં અમારી ચેનલ ઉપર. તો મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરો. તમને આ બંને લોકોની જોડી તમને કેવી લાગી તે પણ તમે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવી શકો છો.